મહાદેવ કથા ગાય, પાર્વતીજી સાંભળે છે. હે ગિરિજા, ક્યારેક ગિરિજા કહે, ક્યારેક શૈલપુત્રી કહે છે. ઘણા લોકો કેમ પત્નીનું નામ ન લેવાય, પણ રામચરિત માનસની અંદર તો મહાદેવ પલે પલે નામ લે પાર્વતીજીનું. હે ઉમા, જુઓ ભગવાન રામજીની લીલાને કોણ જાણી શકે? શબરીજીએ એને ઉપાય બતાવી દીધો કે પંપા સરોવર જાઓ, ત્યાં ઋષ્યમૂક પર્વત ઉપર સુગ્રીવ અને હનુમાનજી રહે છે, એ તમને મદદ કરશે કંઈ. એટલે ભગવાન રામજી ને લક્ષ્મણજી એ તરફ જવા માટે તૈયાર થયા. કારણ શબરીજીએ બતાવી દીધું સ્થાન કે હું તો હવે જઈશ, તમારા ચરણ કમળના દર્શન કરી હું ધન્ય થઈ, હવે જિંદગીમાં કંઈ ઘટતું નથી. રાહ હતી કે રામ આવશે આવશે આવશે, આજે મને દર્શન થઈ ગયા, ચરણ ધોયા, ચરણામૃત લીધું, મારા બોર આરોગ્યા, અને હવે મને રજા આપો કે આ ધરતીમાંથી હું વિદાય લઉં. પ્રભુ આપ ઊભા રહેજો, હું જાઉં ત્યાં સુધી, હું જાઉં પછી તમે અહીંથી જાજો. આપના દર્શન કરતા કરતા મારો પ્રાણ જાય. અને ચરણ કમલની ભક્તિની એને પછી માગણી કરી. જાય છે પ્રભુ આગળ, અને બીજી બાજુ ઋષ્યમૂક પર્વત પર બેઠેલા સુગ્રીવે જોયું કે બે પુરુષો કોઈ આવે છે. એટલે એના મનમાં તો એમ જ થયું કે પઠવા બાલી હોય મન મેલા, શ્રી રામ જય રામ જય જય રામ, ભાગો તુરત તજો યમ શૈલા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. પઠવા હોય મન મેલા. મને તો એમ લાગે છે શંકા પડે છે. અને એક વસ્તુ યાદ રાખજો, દુશ્મનને કોઈ દી નાનો ગણી શકાતો નથી. અગ્નિને કોઈ દી નાનો ન ગણાય, શત્રુને નાનો ન ગણાય, પાણીને નાનો ન ગણાય. બ્રહ્મા વિષ્ણુ મહેશને વશ કરે ને એ મંત્રને કોઈ દી નાનો ન ગણાય. મદન મત હાથીને વશ કરતું હોય ને તો પાંચ જ ફૂટનો અંકુશ હોય, એને કોઈ દી નાનું ન ગણાય. એ જ રીતે દુશ્મનને કોઈ દી નાનો ન ગણવો, કારણ શત્રુ એ શત્રુ જ. જગતમાં શત્રુ કોઈ દી મિત્ર બની શકે નહીં. એ તો આપણને ત્યાં શબ્દ આવ્યો સમાધાન, પણ એ બહારથી થાય, અંદરથી નથી થતું. એકવાર જેની સાથે દુશ્મની થઈ હોય ને એનો કોઈ દી ભરોસો નહીં કરતા, કારણ કે એના મનમાં શું ચાલતું હોય એ તમે જાણી શકશો નહીં. એકવાર ગાંઠ પડી ગઈ, એ ગાંઠ તમે છોડો, પછી છોડશો ને તો કરચલીઓ જે ક્રીસ કઈ ને એ તો રહી જ જવાની છે. વર્ષોથી તમારે ત્યાં એ પ્રસંગમાં ન આવતા હોય, તમે સમાધાન કરો, બોલાવો, પછી તમારે એની ઉપર વોચ રાખવી પડે. તમારી રસોઈમાં કે ક્યાંય શું નાખી દે એની કંઈ ખબર નથી પડતી. તમારા માણસોને ક્યારે આડી અવળી ચાવીઓ મારી દે કંઈ ખબર નથી પડતી. કારણ કે શાસ્ત્ર કહે છે શત્રુ કોઈ દી મિત્ર ન થાય, અને જે એકવાર મિત્ર થઈ ગયા ને એ કોઈ દી શત્રુ થઈ શકતા નથી. જેને તમારા પ્રત્યે લાગણી છે એ કોઈ દી તમારું ક્યારેય નહીં બગાડી શકે. એટલે ભગવાન રામજી વધારે છે, પણ સુગ્રીવ મનમાં વિચાર કરવા લાગ્યો છે કે મને એવું લાગે છે કે વાલીનો કોઈ દી ભરોસો ન થાય. એ સમાધાન કે તો મારો ભાઈ, હું એને પૂરી રીતે ઓળખું છું, ત્યાં સમાધાન ન કરાય. નિખાલસ માણસ હોય તો એની હારે સમાધાન બરાબર છે, આ તો બહુ ડેન્જર છે, ખતરનાક છે વાલી. એટલે કે કઈ ને હાલે કઈ. હે હનુમાનજી, મને બીક લાગે છે, જાઓ ને, સામેથી બે પુરુષો આવે છે, કદાચ મને મારી નાખશે. એ તો રૂપ બદલાવીને આવે. શત્રુ તો રૂપ ક્યારે બદલે નક્કી નહીં. પ્રેમનું સમાધાનનું નામ લઈને પછી તમારી હારે શું કરે એ કંઈ નક્કી નહીં. એટલે એ તપસ્વીના વેશમાં હોય ને તોય રાવણની જેમ કંઈક ષડયંત્ર હશે. જાઓ હનુમાનજી કે ચિંતા ન કરો, હું જાઉં છું, તમારે નથી આવવું, જે થવું એ મારું થાય. આને કહેવાય મિત્ર.
મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, સુખ મેં સબકે પીછે, દુઃખ મેં આગે હોય. સાચી મૈત્રી મિત્ર એને કહેવાય જે દુઃખમાં આગળ હોય, સુખમાં પાછળ હોય. હનુમાનજી કે જે થાય એ મારું થશે, તમે ચિંતા નહીં કરતા. હનુમાનજી ગયા છે. હનુમાનજીએ શું કર્યું કે વિપ્ર રૂપ.